કેટલી મકઈ ખાઈ ગયું હે બાપા. ગવાર વેણી લીધો છે. હવે જઈને શાક બનાવ. કેટલું ખાઈ ગયો હે બાપા. ત્રણ ચેરા તો લાગત ખાઈ ગયો.
ગાઈસ, આજે મગફળીમાં જે વાવલ હતી એમાં આજે ઘઉં વાવ વાવી ગયા છે. ઓટોમેટિક વાવણી છે, વાવવાનું ચાલુ કર્યું છે. આપણે રાયડું આવડું થઈ ગયું છે, થોડુંક ખડ વધારે. આજ તો મકાઈ ખાઈ ગયો, આખલો આવ્યો તો ઢોર આવ્યા હતા, ઢોર રાતે. હમણાં રાશિ છે ઓલી મકા ખાઈ ગયા અને વાવણી ચાલુ છે. ગવાના રોટલા, શાક છે ગવાર ફળિયું.
આજે તો રાતે આખલા ઢોરા આવ્યા હતા અને આપણે આવી ગયા વાયર બાંધવા ઝાટકાના.
આ દરા તો કરો.
અહીં તો ખોદ ખોદ.
મારે નહીં ખોદાતું ઓલે.
એટલે આ આઈડા ખાઈ ગયા.
તો ખાઈ ગયા છે.
તો તો બજારા બે આઈડા રાશતી ના રાશ.
અહીં કેટલી ગાડી થઈ ગઈ.
આપણે આ ગાડી એટલે ઝાટકું જબર આવે. એકલા કોંટો બકરાને તો બજારને છોટી જાય ને આકરો નહીં.
નાયણા પાઇપ ના.
એક લાકડું ઊભું કર્યું છે, હજી સો હાથ લાકડા ઊભા કરવાના છે. લાટકો બાંધવો તો છે. આ ને બે લાકડા.
લેડા કામ સુર તો બેઠા હેઠા.
સેવાનું શાક, ઘઉંની રોટલી બનાવવાનું ચાલુ કરી દા. ભણીને આવી ગયા રાજુંગ, ચંદિકા જાય છે. તો ઓઢી રાત પડે હરી, બરફ પડે હરો, તો ઓઢીને હુઈ જો.
હા, શું થયું?
ચંદી હુઈ જો, બરફ પડે હરો, રાતના ઠરી જાશો. આમ જો બારે પડે રો.
આ ગોદડા બધા પાથરી લે છે.
બાબા
હમ ગરમી કોઈ ઠંડી. હે?
વળી કોણ લેવાનું? એ અમિત, માર જાકેટ માર ખાટલે આલો પરું.
હા,
એ બટે ગાડી જો
ખોલો એ મિલાવે.
જો જોનનો જાકેટ પહેરવાનું અત્યારે નવું ચાક.
જો ઝાંકી.
વળી પૈસા નો હવારના પહેરવા.